સાડી લેવા ગઈ હતી, દીકરીને લેવાની હતી સાડી, એક વહુને લઈ દીધી સાડી. આ જો તો ડિઝાઇન ગમે છે તને?
બતાવો તો કેવી સાડી લાવ્યા?
હા, આ જો, હા, આ ત્રણ સાડી લાવી તો તને ગમે, તારી ભાભીને ગમે.
કઈ કઈ સાડી લાવ્યા? કઈ કઈ લાવ્યા જોવા દો.
હા, આ જો જોઈ લો, આવડી આ સાડી લાવી. જો આ સાડી લઈ આવી છું, દીકરી હાટું લાવી, વહુ હાટું લાવી.
હમ.
મારી મેં નથી લીધી. મેં જો મારે કાંઈ ઓઢવું નથી હવે તો, મને કાંઈ હવે ગમતું નથી પહેરવું કે ઓઢવું હો. એટલે જો તો ડિઝાઇન કેવી સારી છે ને? જો તો બેન, ડિઝાઇન કેવી છે?
હા, સારી છે. હા, સારું, વાંધો નહીં.
હા હા હા, જો, હા, પહેરે બહુ સારી લાગશે આ સાડી હો.
ઉષાને ગમે એ લઈ લે, મને ગમે હું લઈશ, બરાબર?
જો આ જો, જો ડિઝાઇન કેવી છે આની.
સારું, તો કોને કઈ ગમે એ નથી ખબર, હવે ઉષાને ગમશે એ લઈ લેશે.
હા હા, તારી ભાભીને.
કાલે લાવ્યા
હા, કાંઈ ગામમાં ગઈ હતી ને તે સારું સાડી લેવા જ ગઈ હતી હું ગામમાં.
છે?
આ જો લેરિયું છે આ, આની ડિઝાઇન જો સરસ છે હો, લેરિયાવાળી છે.
હા હા, તે
જો આવડી આ ડિઝાઇન છે આવડી આ.
હમ.
જો પછી ગામમાં જઈને પછી આટો માર્યો, નાસ્તો કર્યા, અને એમનું તો જવાય નહીં ગામમાં કાંઈ. પછી રિક્ષામાં આવી, ઘરે આવી પછી ચા બનાવી, ચા પીધી આવી પછી
સારી છે, લ્યો તો. સારી છે, લ્યો હાડી.
ચા પીધી. હા, આખી હાડી જોઈ છે તો દેખાડી દઉં.
ના ના, બરોબર છે.
નહીં ને?
હાલો, સારી સારી છે, હાલો, ગમશે.
હા, હારી છે ને?
ઉષાને ગમે એ લઈ લે, મને ગમશે હું લઈ લઈશ, બરોબર?
હા હા, એને ગમે એ લેજે, તારે ગમે તો તું લેજે. સારી હોય એ તમારું પહેરવાનું છે.
સારું.
લગ્ન છે ને એટલે હું ગઈ હતી ગામમાં. છોડીને રાજી કરી દો, વહુને રાજી કરીએ આપણે. એ વહુ જ કહેવાય ને, એ આપણી દીકરી જ છે ને.
હા
આપણે ક્યાં એને એમનો તો થોડા કંઈ લઈ આવ્યો તો એને રાખવાની આપણે. એને દીકરી કરતાં વિશેષ રાખવી પડે અત્યારે. હું કે છેલ્લે છેલ્લે ના જ જવાનું હોય આપણે, છેલ્લે છેલ્લે ત્યાં જવાનું હોય ને આપણે, એટલે.
હા હા, સારું, તો મૂકી દો, હંકેલી નાખી દો ઠેલીમાં.
હા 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 હા, હવે
હવે હું છે ને ફોલછેડામાં દઈ આવીશ પછી.
હા તો પોલ છે આમ તું નાખ્યા છે, માંડવાથી પહેરવાની છે.
હા,
તમે બે પહેરો તો સરસ લાગશે, પટોળા જેવા છે, આ વાનંદ જેવી છે.
સારું, વાંધો નહીં, તમે ઠેલીમાં મૂકી દો ત્યારે હું છે ને સાંજે જાય છે એમ કરીશ, ફોલછેડામાં દઈ આવીશ.
હા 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 હા, પોલ ચેડામાં નાખ્યા છે, પછી માંડવાથી પહેરજો તમે, નણંદ બધાને સારું લાગશે હો.
હા, તે વાંધો નહીં, હાલ મૂકી દો, હાલ.
સારું લાગશે. હજી મારે કામ પડ્યું છે, હજી લુગડા હકેલવાના છે, કામ છે. પછી બહાર પાછું જવું પડશે ને મારે. જો ઊભી ન થઈ ગયું એકદમ એકદમ તને ઊભું ન થવાતું. હા હા, જો કેટલું કામ છે.
હા, બાને ઓપરેશન કરેલું છે.
હા, શર્ટ ને બર્ટ ને બધું હકેલ નાખું તો એ થાય. હકેલવાની નવરાઈ નથી આવતી, બોલો એટલું કામ રહે છે મારે. બોલો, હકેલવાની નવરાઈ ન આવે, ધોવાની નવરાઈ ન આવે, કામ તો કામ તો ચાલુ જ રહે. કડિયા કામ ચાલુ છે પાછું.
સારું, કપડાં તમે હંકેલ નાખો, હું છે ને આ હાડીઓ મૂકી દઉં.
કડિયા કામ. હા હા હા, હાડી મૂકી દે, હોલસેલમાં નાખી આવજે તું.
હા, હા, એ હું પછી નાખી આવું થોડોક રાંધીને પછી.
હા, રાંધવાનું શું છે અત્યારમાં? શું રાંધવું છે?
હવે જોશું, હવે વિચાર કરવો છે શું રાંધશું કોઈ.
મુઠિયા કરવા છે તો મુઠિયા કરી નાખો દૂધીના.
ના ના, એ તો આપણે સાંજે બનાવશું ચા ને મુઠિયા.
એવું કરવું છે? હા, જો આ બધું કામ છે.
હા, અત્યારે તો દાળ ભાત શાક રોટલી બનાવવાનું છે.
હા, શાક રોટલી બનાવવાનું છે. તમને પછી ખાઈ લેજો. હું હમણાં બહાર વહી જઈશ ને પાછી.
હા, તે વાંધો નહીં.
હા હા
તો છે ને તમે અત્યારે તો નથી બનાવવા, એમ કરો સાંજે મુઠિયાનો પ્રોગ્રામ કરી નાખશું, ચા ને મુઠિયા બનાવશું.
હા હા, મુઠિયા બનાવશું. હા હા, કામ ન મોકલે, આખો દી કામ કામ થયા કરે.
સારું, એ ઓલા મૂકી દો કબાટમાં,
હા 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 ને લુગડા મૂકી દો.
ઓલો બ્લેન્કેટ છે ને એ આમાં મૂકી દો
હા હા, લે ને મૂકી દો.
કબાટમાં.
હા હા, જો.
બ્લેન્કેટ કબાટમાં મૂકી દો.
હા, હાલો મૂકી દો. આમાં જો, આમાં બધા ઘડી કરેલી છે આમાં, જો બધી.
હા, એમાં મૂકી દો.
હા, છોકરા છે ને, હા,
હા, એ આ બ્લેન્કેટે મૂકી દો મમ્મી હારો હારો, એટલે કામ પતે જલ્દી.
છોકરા છે ને હેઠ હેઠ લઈને ઉપરથી કાઢી નાખ્યા બહાર.
બ્લેન્કેટ નીચે મૂકી દો, ઓલા ગાડલું ગોદડું છે ને ત્યાં મૂકી દો ને.
હા, જો આ કેવી ઘડી કરી છે જોઈ ને તમે. આ છોકરાના લુગડા બધા આવતા.
એ તો છોકરા વીખી જ નાખે, શું કરવાનું કયો.
હા, છોકરાના લુગડા છે જો બધા આવતા છોકરા.
બ્લેન્કેટે મૂકી દો નીચે, ગાડલું પડ્યું છે ને ત્યાં કબાટમાં.
હા, હા, ને ગાડલું ને એ બધું. આ બાવણું બંધ કર્યું એક પછી જો આ બધું.
સારું, હા, એ તે મૂકી દો હવે.
હા, ગોઠવાઈ ગયો આમાં. હવે તો બારે લુગડા કેટલા કર્યા તો જોવો તમે, કામ ખૂટતું જ નથી આખો દી. બોલો પછી કેટલું કામ થાય આપણે?
શું કરવાનું હવે, ઘરે કામ તો રહે જ ને.
હા, કામ જો આ.
કામ તો અત્યારે બધાયને રહે.
હા, જો ગાડી.
એ ગાડીના કવર છે એ મૂકી દો, એ રહેવા દો, એ ભલે પડ્યા એ.
હા, એ ધોયેલા છે હો.
હા, એ હું મૂકી દઈશ, એ રહેવા દો, એ ભલે પડ્યા.
હા, કામમાં કામમાં આખો દી નથી આવતો.
સારું, હાલો હવે હવને જય શ્રી કૃષ્ણ કરી દો. હાલો હવે.
જય શ્રી કૃષ્ણ. હું હવે બહાર જાઉં છું, બહાર જઈ આવું.
હા, હાલો. હા,
હા, બહાર જઈ આવું છું.
સારું, હાલો હવે.
બેન ઢોર ભટકી જવાય છે
ના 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 ના, અત્યારે હજી કડી હમણાં આવવાના છે.
તો વાંધો નહીં.